નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujarat માં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું રાજકોટથી. વાત કરીશું બોટાદ જિલ્લામાં આમ આદમી પાર્ટીની જનસભા દરમિયાન થયેલા પથ્થરમારા બનાવ બાદ વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા રાજકોટના mavdi road પાસે આવેલ bapa sitaram chowkમાં જંગી સભા યોજાઈ હતી અને આ સભામાં મવડીના પાટીદાર વિસ્તારમાં લોકો મોટી સંખ્યામાં આપના એમએલએની જનસભામાં લોકો એકત્ર થયા હતા. આ તકે વાત કરીએ તો બે હજાર સત્યાવીસની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે દરેક પાર્ટીએ એડી ચોટીના જોર લગાવી મતદારોને પોતાના તરફ ખેંચવાના પ્રયાસો કરી રહ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટી ગુજરાત જોડો જનસભા યોજી રહી છે ત્યારે રાજકોટના મવડી ચોક પાસે બાપા સીતારામ ચોકમાં વિસાવદરના એમએલએ ગોપાલ ઇટાલિયાની જનસભામાં યોજવામાં આવી હતી. તો પાટીદાર વિસ્તારમાં સભામાં યોજાતા રાજકોટ શહેર ભાજપ પક્ષ પણ એલર્ટ થઈ ગયું, કારણ કે બે માસ પહેલા શહેરના પેડક રોડ પરના પાટીદાર વિસ્તારમાં ઇટાલિયાની સભા યોજાઈ હતી અને આ સાથે મોટી સંખ્યામાં પાટીદાર સમાજના સહિતના લોકો જનમેદની ઉમટી પડી હતી અને સાથે રાજકોટ સહિતના રાજ્યભરમાં કોર્પોરેશનની ચૂંટણી આવી રહી છે ત્યારે તેને જીતવા માટે આમ આદમી પાર્ટી એડી ચોટીનું જોર લગાવી રહી છે અને તે વચ્ચે ઇટાલિયાની સભા મોટી સંખ્યામાં કાર્યકરો લોકો એકત્ર થયા અને તેના જ સભાને આગળ વધારતા ગોપાલ ઇટાલિયા દ્વારા સભાને સંબોધિત ભાજપ પક્ષ અને ગુજરાત રાજ્યના સરકારના પોલીસ અને હોસ્પિટલ, સરકારી કચેરી સહિતના વિભાગોને પણ આડે હાથ લીધા અને આજરોજ બોટાદ જિલ્લામાં થયેલા બનાવ અંગે પ્રજાને સંબોધતા કહ્યું કે બોટાદમાં શાંતિપૂર્વક કિસાન પંચાયત ચાલી રહી હતી ત્યારે પોલીસ દ્વારા બુટલેગરો અને અસામાજિક તત્વો બોલાવી પથ્થરમારો કરાવવામાં આવ્યો હતો.
રાજકોટની અંદર મવડી ચોક વિસ્તારમાં આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો કાર્યક્રમ અંતર્ગત એક જનસભાનું આયોજન કરવામાં આવ્યું. જે રીતે આ જનસભાની અંદર ખૂબ વિશાળ સંખ્યામાં જબરજસ્ત જનમેદનીએ હાજરી આપી અને હાજરી કરતા પણ મોટો એમનો ઉત્સાહ, જે ઉર્જા, જે ઉત્સાહ, જે જોશ, જે જુસ્સો આજે આ ઉપસ્થિત જનમેદનીમાં હતો એ બતાવે છે કે રાજકોટમાંથી બહુ મોટા પાયે વિસાવદર વાળી થવાની છે કોર્પોરેશન. રાજકોટ શહેરમાં છેલ્લા ઘણા વર્ષોથી ભ્રષ્ટ ભાજપ પાર્ટીની મહાનગરપાલિકામાં સરકાર છે. આ સરકાર કોઈ પણ પ્રકારનું લાંબા ગાળાનું આગોતરું આયોજન કર્યા વગર માત્ર પૈસા ખાવા, લોકોને ધક્કે ચડાવવા, રોડ તૂટેલા, પાણી અનેક વિસ્તારમાં આવતું નથી, ગટરોના ઠેકાણા નથી, ટ્રાફિકની સમસ્યા, પાર્કિંગની સમસ્યા, લાંબા વર્ષોથી ભાજપની બોડી હોવા છતાંય આટ આટલી સમસ્યા જનતા ભોગવી રહી છે. ત્યારે આજની આ જનસંખ્યા એટલે કે હાજરી અને એમનો જોશ એવું બતાવે છે કે જનતા હવે બિલકુલ પરિવર્તન કરવાના મૂડમાં છે.
બોટાદની જે ઘટના બની છે બોટાદની જે ઘટના બની છે, કઈ રીતે જોઈ રહ્યા?
બોટાદમાં છેલ્લા ત્રણ દિવસથી તપાસ કરશું અને લોઢાના મેડલ આપશું. જે જે લોકો ભાજપના હાથા બન્યા છે, સરકારી માણસો, જે જે સરકારી અધિકારીઓ ભાજપની દલાલી કરે છે, એને વ્યવસ્થિત રીતે લોઢાના મેડલો અમારી સરકાર આપવાની છે.
ખેડૂતો ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો પોલીસ દ્વારા, કઈ રીતે જોઈ રહ્યા?
ખેડૂતો ઉપર લાઠીચાર્જ જે પોલીસે કર્યો એ પોલીસની હિંમત છે કે બુટલેગર ઉપર લાઠીચાર્જ કરે? ખેડૂતને દંડો મારી શકો છો, કેમ કે ખેડૂત છે એ ભોળો છે, ખેડૂત સહજ છે. ડ્રગ્સ માફિયાઓને દંડો મારી શકશે ગુજરાતની પોલીસ? વ્યાજ માફિયાઓને મારી શકશે? વ્યાજ mafia, drugs mafia, contract mafia, શિક્ષણ માફિયાનું કશું જ ન કરી શકનારી પોલીસની તાકાત ખેડૂતો ઉપર કેમ ડબલ થઈ જાય છે? ગુજરાતનો ખેડૂતનું સ્વાભિમાન અને ગુજરાતના ખેડૂતની ખુમારી શું છે એ આવનારા દિવસોમાં અમે ભ્રષ્ટ ભાજપને બતાવશું.
બોટાદથી બગાવતની એક શરૂઆત થઈ હોય તેવું અત્યારે ચર્ચાઈ રહ્યું છે. ગાંધીનગર સુધી આ બગાવત પહોંચશે?
આ બગાવત નથી, આ અધિકાર માંગવાની લડાઈ છે. બગાવત તો ભાજપે ખેડૂતો સાથે કરી છે. જે ખેડૂતોએ ભાજપને મત આપ્યા એ જ ખેડૂતોને માર માર્યો, બગાવત ભાજપે કરી છે અને ખેડૂતો પોતાના અધિકાર માગી રહ્યા છે. આમ આદમી પાર્ટી અમારા નેતા ઈસુદાનભાઈના નેતૃત્વમાં ખેડૂતો માટે પૂરી તાકાતથી લડાઈ લડવા માટે સુસજ્જ છે.
તો આ બાજુ વાત.